યાત્રાધામ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના પાણી પુરવઠા સહિતના સત્તાણું પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાના જનહિતલક્ષી કામોને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે. મહત્વનું છે કે અંબાજી વિસ્તાર વિકાસ અને યાત્રાધામ પ્રવાસન નિયમન સત્તામંડળમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંબાજી, જરીવાવ, ચીખલા, જેતવાસ, પાંછા, રીછડી, કોટેશ્વર અને કુંભારિયા મળીને આઠ ગામો સમાવિષ્ટ છે અને Ambaji Area Development and Pilgrimage Tourism Regulatory Authority દ્વારા પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર અને ઘનકચરા નિકાલની કામગીરી માટે તૈયાર કરાયેલા ડિટેઇલ્ડ રિપોર્ટને ઓથોરિટીની બોર્ડ બેઠકે મંજૂરી આપીને રાજ્ય સરકાર સમક્ષ રજૂ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ સંદર્ભમાં પાણી પુરવઠા, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના સમગ્રતયા રૂપિયા સત્તાણું પોઈન્ટ બત્રીસ કરોડના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. અંબાજીમાં ઉત્તરોત્તર થઈ રહેલા યાત્રિક સુવિધાના વિકાસ કામો તથા પ્રવાસન આકર્ષણોને પરિણામે આ યાત્રાધામ દેશ વિદેશના પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા રહે છે. અંબાજી અને આસપાસના ગામોમાં હવે આ નવા વિકાસ કામો હાથ ધરવાને પરિણામે સ્વચ્છતા જળવાશે અને યાત્રી સુવિધા સુખાકારીમાં પણ વૃદ્ધિ થશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.